નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ મે બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. ફરી વખત ગુજરાતમાં ચોવીસથી ત્રીસ તારીખમાં જોરદાર માવઠું આવી રહ્યું છે, તેમજ બંગાળની ખાડીમાં એક વાવાઝોડું પણ બની રહ્યું છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા ખેડૂત મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું બની રહ્યું છે તે આગામી સમયની અંદર ખાસ કરીને બનવાનું છે, તે બાવીસ તારીખની અંદર બનવાનું છે અને બાવીસ તારીખમાં બનેલું જે આ વાવાઝોડું છે ત્રેવીસ તારીખની અંદર તે અઠ્યોતેરથી એંશી કિલોમીટરની ઝડપે આગળ વધશે અને પવનની ઝડપ પણ વધારે જોવા મળશે. ચોવીસ તારીખમાં નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તે આગળ વધશે અને ખાસ કરીને તે ભુવનેશ્વર આજુબાજુના જે વિસ્તારો છે, વિશાખાપટ્ટનમ આજુબાજુના વિસ્તારો છે, તેમાં ભારે તબાહી મચાવી શકે છે. તેમજ પચીસ તારીખની અપડેટ જોઈએ તો આ જે સાયક્લોન છે તેની ઝડપ એકસો ને ચાર કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે કે તેના કરતાં પણ વધી શકે અને ભુવનેશ્વર આજુબાજુ તટીય પ્રદેશ સાથે ટકરાઈ શકે છે. તો આ રીતે ટકરાયા પછી તેની જે પવનની ઝડપ છે તેમાં થોડો ઘણો ઘટાડો થશે અને વિશાખાપટ્ટનમ, કોરબા, ધનબાદ આ બધા વિસ્તારોની અંદર તે ભારે તબાહી મચાવી શકે છે. તેમજ ગુજરાતની અંદર તેના લીધે વરસાદ અથવા તો માવઠું અને પવનની ઝડપમાં પણ વધારો થશે. જ્યારે સાયક્લોન એકદમ અઠ્યાવીસ તારીખની અંદર ગુજરાતની નજીક તે પહોંચે, એટલે કે તેની સિસ્ટમ બનીને પહોંચે, ત્યારે કચ્છની અંદર પવનની ઝડપ ત્રેપન, સૌરાષ્ટ્રમાં એકાવન, દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે અઠાવન, મધ્ય ગુજરાતમાં બેતાલીસ, ઉત્તર ગુજરાતમાં બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક જોવા મળશે. તો હવે આપણે વાત કરીએ વરસાદી માહોલ અને વાદળછાયું વાતાવરણ કેવું રહેશે. અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વાદળા છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ સામાન્ય વાદળા છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ આપણને અત્યારે જોવા મળે છે. આજે બપોર પછીના સમયે પણ ક્યાંક ક્યાંક વાદળા જોવા મળશે અને આવતીકાલે પણ ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે. તો આગામી સમયની અંદર છવ્વીસ સત્યાવીસ તારીખથી ફરી વખત વાતાવરણમાં પલટો આવશે. છવ્વીસ તારીખની અપડેટ જોઈએ તો છવ્વીસ તારીખમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે, જેમાં ઓખા, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર, રાજકોટ, ભાવનગર, ઉના, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, વડોદરા, દાહોદ તેમજ ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાલનપુર, ડુંગરપુર, સુઈગામ, અમદાવાદ, ગાંધીનગર આ બધા જે વિસ્તારો છે તેમાં પણ વાદળા છવાયેલા જોવા મળે છે. અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીમાંથી બનેલું જે સાયક્લોન છે તે મધ્યપ્રદેશ સુધી પહોંચે તો ગુજરાતના વિસ્તારોમાં ભારે માવઠું થઈ શકે. પ્રી મોન્સૂન એક્ટિવિટીનો જે આ વરસાદ છે તે વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. હવે જોઈએ આપણે આગામી સમયમાં કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે. તો આગામી સમયમાં ઉના, જુનાગઢ આજુબાજુ તેમજ સુરત, વલસાડ આજુબાજુ છવ્વીસ તારીખથી વહેલી સવારે વરસાદી ઝાપટાની શરૂઆત થશે, જેમાં સત્યાવીસ તારીખની અંદર પણ વેરાવળ આજુબાજુ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુ સામાન્ય વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને અઠ્યાવીસ તારીખની વાત કરીએ, વાંસદા, ડાંગ તેમજ સાપુતારા, ભવનાથ, અંબોશી, સતાણા આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે, કારણ કે સાયક્લોનની અસર હશે અને ભારે વરસાદની શરૂઆત ઓગણત્રીસ ત્રીસથી થઈ શકે છે. હવે જોઈએ પવનની વિગત. કચ્છના જે વિસ્તારો છે જેમાં ચુમ્માલીસ, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં બેતાલીસની આજે પવનની ઝડપ રહેશે. આવતીકાલે કચ્છ જિલ્લામાં ત્રેપન, સૌરાષ્ટ્રમાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાઈ શકે છે. એકવીસ તારીખની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં ઓગણપચાસ, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. બાવીસ તારીખમાં કચ્છમાં સુડતાલીસ, સૌરાષ્ટ્રમાં એકતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ત્રેવીસ ચોવીસ તારીખથી ફરી વખત પવનની ઝડપમાં વધારો થશે. કચ્છમાં બે બાવન, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ, કારણ કે બંગાળની ખાડીમાં વાવાઝોડું બન્યા પછી તેની જે પવનની જે આખી દિશા છે તેની અંદર આ રીતે જ ફેરફારો જોવા મળશે અને ગુજરાતની અંદર પણ ભારે પવન ફૂંકાઈ શકે સામાન્ય કરતાં વધારે. કચ્છમાં અડતાલીસ, સૌરાષ્ટ્રમાં એકતાલીસની પવનની ઝડપ પચીસ તારીખમાં રહેશે. છવ્વીસ અને સત્યાવીસ તારીખની અંદર ગુજરાતમાં પવનની ઝડપ કચ્છની અંદર સાઠ સુધી તેમજ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પચાસ, દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. હવે આપણે વાત કરીએ તાપમાન કેવું રહેશે, કારણ કે હીટ વેવની પણ આગાહી કરવામાં આવી છે. આજે બપોરનું તાપમાન જોઈએ તો કચ્છ જિલ્લાના જે કેટલાક વિસ્તારો છે જેમાં બેતાલીસ ડિગ્રી કે તેના કરતાં વધારે ખાવડા, ગાંધીધામ આ બધા વિસ્તારો, મહેસાણામાં પિસ્તાલીસ, પાલનપુર ચુમ્માલીસ, સુઈગામ પિસ્તાલીસ, ડુંગરપુર ચુમ્માલીસ, અમદાવાદ પિસ્તાલીસ, દાહોદ તેતાલીસ, વડોદરા છેતાલીસ ડિગ્રી હાઈએસ્ટ તાપમાન, રાજકોટ તેતાલીસ, હળવદ ચુમ્માલીસ ડિગ્રી, ભાવનગર તેતાલીસ ડિગ્રી, સુરતમાં તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે વીસ તારીખનું તાપમાન જોઈએ તો આવતીકાલે વીસ તારીખમાં પણ કચ્છ જિલ્લામાં ચાલીસથી બેતાલીસ, ભુજ, ખાવડા, ગાંધીધામ તેમજ રાધનપુરમાં તેતાલીસ, પાલનપુર તેતાલીસ, હિંમતનગર ચુમ્માલીસ, મહેસાણા ચુમ્માલીસ ડિગ્રી, અમદાવાદ ચુમ્માલીસ ડિગ્રી, ધોળકા, નડિયાદ પિસ્તાલીસ ડિગ્રી, દાહોદ તેતાલીસ ડિગ્રી, વડોદરા પિસ્તાલીસ, રાજકોટ તેતાલીસ, ભાવનગર તેતાલીસ, ભરૂચમાં સેંતાલીસ ડિગ્રી, સુરતમાં ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ, અમોદમાં સેંતાલીસ ડિગ્રી સેલ્સિયસ હાઈએસ્ટ તાપમાન. એકવીસ તારીખનું તાપમાન જોઈએ તો ગુજરાતની અંદર ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આગામી બાવીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. આગામી ખાસ કરીને ત્રેવીસ તારીખમાં પણ ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. પચીસ તારીખ સુધીની અપડેટ આપણે જોઈએ જેમાં તાપમાનની અંદર કોઈ ફેરફારો જોવા નહીં મળે. મોટાભાગના વિસ્તારોની અંદર તાપમાન ચુમ્માલીસ ડિગ્રી આજુબાજુ જોવા મળશે. આગામી અઠ્યાવીસ તારીખનું જે તાપમાન છે તેની વાત કરીએ તો અઠ્યાવીસ તારીખની અંદર ચાલીસથી બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.